જન્માષ્ટમીથી જ ત્રણ રાશિના જાતકોનો ગોલ્ડન ટાઈમ શરૂ, બનશે જ્વાળામુખી. 16 ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવશે. હિન્દુ ધર્મમાં કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ ખાસ છે અને તેને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પંચાંગ પ્રમાણે આ વખતે જન્માષ્ટમી પર ગ્રહોની સ્થિતિ ખૂબ જ અદ્ભુત અને રસપ્રદ રહેવાની છે, જેની સીધી અસર દેશ, દુનિયા અને જાતકોના જીવન પર પડશે. વાસ્તવમાં જન્માષ્ટમી પર બુધ કર્ક રાશિમાં માર્ગી થઈને સૂર્ય સાથે યુતિ કરશે. આ સાથે જ કૃતિકા, ભરણી અને રોહિણી નક્ષત્રનો પણ સંયોગ બનશે. આ ઉપરાંત આ દિવસે અમૃતસિદ્ધ યોગ, સર્વાર્થ સિદ્ધ યોગ, વૃદ્ધિ યોગ અને જ્વાળામુખી યોગ બનવા જઈ રહ્યા છે. જન્માષ્ટમી પર બનવા જઈ રહેલા આ બધા સંયોગોને કારણે ઘણી રાશિઓની આર્થિક સ્થિતિ સારી બનશે અને કેટલીક રાશિઓને ફાયદો થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ શુભ સાબિત થશે. આર્થિક સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. તમામ કાર્યોમાં સફળતા મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂરા થશે, જેનાથી જીવનમાં સુખ આવશે. ભગવાન કૃષ્ણની કૃપાથી વૃષભ રાશિના જાતકોને કરિયરમાં પ્રગતિની તકો મળશે. ભાગ્યનો સાથ મળશે. પારિવારિક જીવનમાં સારો સમય પસાર થશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત થશે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. વિદેશ યાત્રાની તક મળી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય લાભદાયી અને સુખદ રહેશે. પાર્ટનરશીપમાં કરવામાં આવેલા કાર્યોથી તમને લાભ પ્રાપ્ત થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.